પોરબંદરના લકડી બંદર પુલ નજીક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકમાં સવાર એક આધેડને ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના બોખીરા તુમડા વિસ્તારમાં રહેતા મુકેશભાઈ હીરાભાઈ વાઘેલા નામના આધેડ લકડી બંદરથી તેમના ઘરે બાઇક લઈ અને જતા હતા. તે દરમિયાન લકડી બંદરના પુલ પાસે પાછળથી આવી રહેલ એક બાઇક ચાલકે આ આધેડના બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકમાં સવાર આધેડને ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
હા, હું મોટરસાઇકલ લઈને લકડી બંદરેથી ઉપર ચડ્યો, બરાબર. તો ત્યાંથી છે ને ઓલો એક ગાડી આવતી હતી, ઓલા એને બચાવવા સારું કરી ને મને છે ને ઠોઠ મારી દીધો પાછળથી, એટલે હું છે ને પડી ગયો નીચે. તો મેં એને પાછો ઊભો રાખીને કીધું કે ભાઈ, તું અહીંયા ઊભો રહે તો ભાઈ જરાક મારે કૂટરનું બધું આખું બધું મને લાગ્યું, લોહી લવાણ થઈ ગયો. તો એમ કે થાય એ કરી લેજે, જાય એ કે તારે એ કે જા, તારે જેને કહેવું હોય એને કહી દેજે, બસ આટલું છે.
આ ઘટના બાદ આધેડે હોસ્પિટલ ખાતેથી આ બાઇક ચાલક સામે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.